દાહોદના ખરેડી ગામના ગરીબ પરિવારને મળ્યું પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ઘર, પરિવારમાં ખુશી જોવા મળી. જૂના ઘરમાં રોજ ડર લાગતો કે ક્યાંક ઘર પડી ન જાય, પણ હવે અમે શાંતિથી વગર ટેન્શને રહી શકીએ છીએ. લાભાર્થી. દાહોદના ખરેડી ગામે ગરીબ પરિવારને મળ્યું પ્રધાનમંત્રી આવાસ યોજના એ ભારત સરકાર દ્વારા ઘર વિહોણા ગરીબ લોકોને આવાસ પ્રદાન કરવા માટે આપવામાં આવતી યોજના છે અને ગરીબ લોકોને વસવાટની મુશ્કેલીઓ દૂર કરવા માટે મકાન વિહોણા હોય અને કાચું મકાન ધરાવતા હોય તેવા લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજના થકી સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. દાહોદ એક આદિવાસી વિસ્તાર ધરાવતો જિલ્લો છે અને અહીં મોટાભાગે આદિવાસી લોકો ખેતી ઉપર નિર્ભર અને છૂટક નાની મોટી મજૂરી કરીને પોતાના પરિવારનું ભરણ પોષણ કરતા હોય છે. તેઓ પોતાની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી મોટાભાગે કાચા માટીના નળિયા, વાંસ અને થાપડાવાળા ઘર બનાવીને તેઓ રહેતા હોય છે અને દાહોદ તાલુકાના ખરેડી ગામના રહેવાસી દિનેશભાઈ ભાભોર પોતાના ત્રણ બાળકો સાથે વર્ષોથી કાચા માટીના નળિયા અને થાપડાવાળા ઘરમાં રહેતા હતા અને સુરેખાબેનની આંખો અને એમના શબ્દોમાં એમની ભાવના સાફ નજરે પડતી હતી, જેમણે પ્રધાનમંત્રી આવાસ યોજના વિશેની જાણકારી તાલુકા પંચાયત સભ્ય દ્વારા મળીને તેમણે ફોર્મ ભરવામાં પણ દરેક પ્રકારની મદદ કરી હતી અને તેમને હપ્તા વડે સરકારે અમારું ઘર બનાવવા આર્થિક મદદ કરી.